છીએ.
અમદાવાદમાં ધોલેરામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ હવાઈ નિરીક્ષણ કર્યું. પીએમ મોદીએ સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિઝનનું નિરીક્ષણ કર્યું. ગ્રીનફિલ્ડ ઔદ્યોગિક શહેરનું હવાઈ નિરીક્ષણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યું છે. અમદાવાદના ધોલેરામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિઝનનું નિરીક્ષણ કર્યું છે. તેના દ્રશ્ય પણ સામે આવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુજરાતના પ્રવાસે છે. ધોલેરાની મુલાકાતે તેઓ અત્યારે ત્યાં પહોંચ્યા છે અને સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિઝનનું નિરીક્ષણ કર્યું છે. ધોલેરામાં પીએમ મોદીએ હવાઈ નિરીક્ષણ કર્યું. અમદાવાદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જેઓ ધોલેરા ખાતે પહોંચ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હવાઈ નિરીક્ષણ કર્યું છે. સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિઝનનું તેમણે નિરીક્ષણ કર્યું છે અને આ દ્રશ્ય સામે આવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જેઓ હવાઈ નિરીક્ષણ કરી રહ્યા છે. ગ્રીનફિલ્ડ ઔદ્યોગિક શહેરનું તેમણે નિરીક્ષણ કર્યું.